ઓનલાઈન નાણાકીય છેતરપિંડીમાં ગયેલ પૂરેપુરી રકમ રૂપિયા એક પોઈન્ટ એક લાખ ફ્રીઝ કરાવી અરજદારને પરત અપાવતી માંડવી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગનાઓ દ્વારા સાયબર ક્રાઇમના ગુન્હા અટકાવવા તથા શોધવા અંગેની સૂચના આપવામાં આવેલ, જે અંગે police inspector Shri C Y બારોટનાઓએ કાર્યવાહી હાથ ધરેલ, જેમાં અરજદાર શ્રી હરેશભાઈ ગજેરા ગયેલ રકમ બેતાલીસ હજાર તેમજ વિજેન્દ્રભાઈ અસાર ગયેલ રકમ ઓગણીસ હજાર ચારસો તેમજ કાદર પિંજરા ગયેલ રકમ ચોવીસ હજાર, પારસભાઈ સંઘવી ગયેલ રકમ અગિયાર હજાર. આ ચારેય ભોગ બનનાર અરજદારશ્રીઓને તેમના ઓનલાઈન નાણાકીય છેતરપિંડીમાં ગુમાવેલ પૈસા તેમના એકાઉન્ટમાં પરત અપાવતી માંડવી પોલીસ. તેમજ સાવચેતીઓ આપવામાં આવેલ છે કે કોઈ પણ મિત્ર તેનો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, મેસેન્જર, વોટ્સઅપ તેમજ અજાણ્યા નંબરથી ફોન દ્વારા રૂપિયાની માંગણી કરે તો રૂપિયા મોકલતા પહેલા તે મિત્રને ઓળખ કરી તેના મોબાઈલ નંબર પર તેની ખરાઈ કરવી. તેમજ કોઈપણ બેંક, મોબાઈલ કંપનીમાંથી કોલ આવે તો કોઈપણ જાતના બેંક એકાઉન્ટ તથા ઓટીપીની માહિતી શેર કરવી નહીં. તેમજ કોઈ અજાણ્યા મોબાઈલ નંબરથી ફોન આવે તો મોબાઈલમાં કોઈપણ એપ્લિકેશન ડાઉનલોડ કરવી નહીં. તેમજ અજાણી સ્ત્રીના ફોટાવાળી ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી નહીં. તમે ઓનલાઈન ફ્રોડનો ભોગ બનો તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ પર કોલ કરવો તેમજ નજીકના પોલીસ સ્ટેશન સાયબર સેલ શાખાનો સંપર્ક કરવો અને તમારા ફ્રોડ થયેલ બેંક ખાતાની સંપૂર્ણ વિગતો આપવી. આ સફળ કામગીરી police inspector Shri C Y Barot સાહેબ તથા માંડવી પોલીસ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ વસરામભાઈ પટેલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નંદનીબેન મગનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સાગરભાઈ ગોડેચા એ રીતેના પોલીસ સ્ટાફના માણસો દ્વારા કામગીરી કરવામાં આવેલ છે.